એ ઓલા જેસીબી વાળા બાકાજી કી બોલાવે છે. એ ભાઈ, હોળી ગધેડો થયો જ્યાં આમાં તારીખ જ લખેલી નથી જાતિના દાખલામાં. ખંભાળિયાનો સ્પેશિયલ લીંબુ શરબત પી લીધો ભાઈ. તાલુકા પંચાયત આવે ભાઈ, તો તાળું મારેલું.
तो चलिए शुरू करते हैं।
જય માતાજી, કેમ છો બધા? તબિયત પાણી સારા ને? સ્વાગત છે આજના આપણા નવા વ્લોગમાં.
હાલો ભાઈ, કસ્ટમ બનાવી નાખી ને હું ને અલ્પેશભાઈ ભાઈ કસ્ટમ બનાવી નાખી. એટલે ભડાકે દઈ દેવાનું થાય અર્પિત. હા અર્પિત, મોરે મોરો આવજે. હા, નહીં આવવાનું ભાઈ. અરે, કમ પચામાં પૂરું થઈ જાય. એક ખાના કઈ. અરે ભાઈ ભાઈ, હવે કઈ કામ ના આવે યાર. શું ભાઈ દેખાડી ઓલા round.
Hello guys, આવી ગયા આપણે અર્પિતભાઈ દુકાને.
હાર્દિક કે ખંભાળીએ હાલને કામ હે, તો હાલો ભાઈ, હવે જવા દઈએ આપણે ખંભાળીએ. ભાઈને કોલેજના ફોર્મનું વેરિફિકેશન કરાવવા જવું છે, તો હવે જાય પાછા વેરિફિકેશન કરાવવા એના કોલેજના ફોર્મનું. આવી ગયા ભાઈ શ્રીરામ ઝેરોક્સ છે. અહીંથી એક ફરફરિયું લેવાનું છે, પણ આ તો સર્વર જ નહોતું ઉપડતું, તો વળી અડધી કલાક અહીંયા બેસવું પડ્યું. હલો, જાય હે હવે જીવીજી કોલેજમાં વેરિફિકેશન કરાવવા માટે. બેમાંથી કે જોઈ તો હતી નહીં. પછી વિચાર્યું ગૂગલ મેપ કેદી કામ આવે, તો ગૂગલ મેપને ચડાવી લીધો અને હવે ગૂગલ મેપને ફોલો કરીને જવા દઈએ જીવીજી કોલેજે.
Turn left onto Station Road, then your destination will be on the right.
હવે જો જીવીજી કોલેજનો ગેટ.
આવી ગયા આપણે આ જીવીજી કોલેજમાં.
હાલો, તમને ખંભાળિયાની જીવીજી કોલેજ દેખાડું. જો આવી છે કંઈક અંદરથી, ઝાડવાને એમ તો સારું છે બધું. અને અહીંયા જો પુશઅપ કરવાનું છે.
હવે વેરિફિકેશન તો એકાદી વાર કરાવ્યું હતું, પણ હવે પાછું વેરિફિકેશનનું માગ્યું છે. વળી કોલેજના વેરિફિકેશન કરવા માટે આવી ગયા અહીં. હાલો, તારું વેરિફિકેશન કરાવતા અમે.
અહીંયા ભાઈ જો આ પાછળ આવી ગયા અહીંયા આપણે ઓફિસની અંદર જવું છે, તો હાલો આપણે અહીંયા જવા દઈએ ફટાફટ. અહીંયા ભાઈ ભીડ બહુ હતી. ક્લાસરૂમ છે, જો આ એનો ક્લાસરૂમ છે આ.
એ ભાઈ, હોળી ગધેડો થયો જ્યાં આમાં તારીખ જ લખેલી નથી જાતિના દાખલામાં. હું કેવું હાર્દિકભાઈ, હવે આનો શું થાય ભાઈ તમારું?
કરાવવું જ જોઈએ, નકર
કંટાળી ગયા કા કરાવી કરાવી વળી આ જાતે. જો તમને મેં વલ્લા દેખાડું. જો કેમ હે વલ્લા વળવાયું, જો બધા કવડી કવડી થઈ ગઈ. અને આ ભાઈ આપણે હાલતા થઈ ગયા. એને થોડું ટેન્શન આવી ગયું, આ બધું જાતિના દાખલાનું વેરિફિકેશન થતું નથી.
हंसते हुए चेहरे का ये मतलब नहीं कि हमें कुछ दर्द नहीं होता।
મસ્ત જોક મારા રે.
જીવીજી કોલેજ કેમ હે બાકી? હવે નવી બની છે.
જાતિના દાખલામાં ભાઈ તારીખ લખવાની હતી તો આવી ગયા આપણે તાલુકા પંચાયતે. અહીંયા ભાઈ તાળું મારી દીધેલ છે ભાઈ. અહીંયા તો શનિવાર છે ને બંધ થઈ ગઈ છે.
આવ્યા ભાઈ, તાળું મારેલું છે, પાછા જાય.
પછી પી લીધો ભાઈ આપણે લીંબુ શરબત ખંભાળિયાનો સ્પેશિયલ. હા, મિક્સ કરીને દઈ દીધો. હોરી ભાઈ આપણે આવી ગયા શિવમ કોલેજે. હોરી અહીંયા વેરિફિકેશન કરાવવું જો હે. એ આવા જેસીબી જો બાકાજી કી બોલાવે છે. અહીંયા કામ ચાલુ છે, દિવાલો તોડે છે, નવું બનવાનું લાગે છે. કોપી છે ભાઈ બીજા માળ્યા, તો હાલો ફટાફટ સીડી ચડી જાય. આ તો હવે મોરે મોર જાય છે, એ આંગળી કરી જ નાખું ઈ.
તારીખ કેટલી બદલાય?
સોમવારે અહીં તાલુકા પંચાયત આવીને અહીં તારીખ જાતિ દાખલામાં લખાવડાવી અને પછી વાં જવાનું.
તારીખ વેરિફિકેશન થઈ ગયું, ખાલી જાતે દાખલાની તારીખ જ બદલાવાની છે. એ તો ગમે તેમ કરાવી નાખીએ. હાલો હવે તો જવા દે, ઘરે જવું ને હવે. હવે કઈ બાકી છે કામ? હાલો ભાઈ, હવે ઘરે જવા દે, ઘણા વાગી ગયા.
ભાઈ શિવમ કોલેજ આવ્યા હે તો શિવ ભગવાનના દર્શન તા કરતા જાય.
આ લીંબુ સોડા પીધી હતી ને પૈસા લેવાના બાકી રહી ગયા હે, તો હવે પાછા પૈસા લેવા જાય હે ખંભાળિયા.
આપી દીધા ભાઈને પૈસા અને હવે ખંભાળી રખડવા જવાનું કેન્સલ કર્યું, કેમ કે હવે 12:30 વાગી જાય હમણાં, તો ઘરે જવા દઈ.
બેઠા બેઠા લખતા મસ્તી કરતા.
હા, નિહાળ એમ છે ક્યાં તને આજ છોકરાની બસ ચડી ગઈ.
આજ ને મને કીધું ને આમાં વિચાર આવે.
12મું પૂરો થઈ ગયો ને હવે આજ નિહાળ એમ ભણવા જાવું એને.
वाह क्या सीन है।
હવે ભાઈબંધો યાદ આવે.
ઈ જ આવે છે ને યાર.
ભોગી ગયા ભાઈ આપણે ઘેર હવે. ભલે
હાથ લઈ લે.
તો કેવો લાગ્યો આજનો આપણો આ બ્લોગ? જો સારો લાગ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને જો તમે ચેનલ ઉપર નવા આવ્યા હો તો સબસ્ક્રાઈબ કરકે ઓલ નોટિફિકેશન કોલ પર દબા દેના. હાલો મળીએ હવે આપણે નવા બ્લોગમાં.
ખતમ, બાય બાય, ટાટા.